અહીંયા આપણે ઘણી બધી વસ્તુઓ પડી છે. આપણા ઘરે પણ ઘણી બધી વસ્તુઓ હોય છે. એ વસ્તુઓ ચોરસ છે કે લંબચોરસ છે, ગોળ છે, આ દરેક વસ્તુનો આકાર આપણે જોવાનો છે. બધાને આકાર જોવો છે? બધા આ વસ્તુ જોઈને આકારના નામ બોલશો? સરસ. તો આપણે હમણાં એવું પૂછું છું, આ બેન આ બોક્સ પાસે ઊભા છે, એ કેવા આકારનું બોક્સ છે? જોરથી બોલો જોઈ. હા, લંબચોરસ. આ બેને આ બોક્સ ફેરવ્યું, કયો આકાર થઈ ગયો? ચોરસ થઈ ગયો. કયો આકાર થઈ ગયો? આ બેન પાસે ખોખું છે, બોક્સ પંખાનું, એ કેવા આકારનું છે? ચોરસ. કયો આકાર છે? આ ભાઈ પાસે દીવાસળી છે, એનો આકાર કયો છે? લંબચોરસ. કયો છે? અર્જુન પાસે પાટી કયા આકારની છે? હે? ચોરસ. આ વેદભાઈ પાસે બોક્સ છે, કયા આકારનું છે? લંબચોરસ. આ બોક્સનો આકાર કેવો છે? લંબચોરસ. આસ્થાબેન પાસે ચોપડીનો આકાર કેવો છે? હે? લંબચોરસ. સરસ. જિજ્ઞાસા પાસે ઘડિયાળ છે, ઘડિયાળનો આકાર કેવો છે? ચોરસ. બધા યાદ રાખજો. બેન પાસે કઈ વસ્તુ છે? તબલું. તબલુના આ તબલાનો આકાર કેવો હોય છે? ગોળ. કેવો આકાર હોય? બેન પાસે કઈ વસ્તુ છે? ઈંટ. અને ઈંટનો આકાર કેવો છે? લંબચોરસ. પાસે કઈ વસ્તુ છે? ચાલો, ડબ્બાનો આકાર કેવો છે? ગોળ. કેવો છે? આ ભાઈ પાસે કઈ વસ્તુ ભાઈ પાસે કઈ વસ્તુ છે? પાઇપ છે. આ પાઇપનો આકાર કેવો છે ભાઈ? ગોળ. કેવો આકાર છે? હિમાંશુ પાસે કઈ વસ્તુ છે? અને આ દફતરનો આકાર, દફતરનો આકાર કયો છે? લંબચોરસ. પ્રતિપાલ પાસે કઈ વસ્તુ છે? ડીશ, થાળી. થાળીનો આકાર કેવો છે? ગોળ. ડીશનો આકાર કેવો છે? બેન પાસે કઈ વસ્તુ છે? બેન પાસે કઈ વસ્તુ છે? ટીવી. તો આ ટીવીનો આકાર કેવો થઈ ગયો? લંબચોરસ. કયો આકાર થયો?
લંબચોરસ. ચાલો, આ બેન પાસે કઈ વસ્તુ છે? કઈ વસ્તુ છે? ડોલ. અને આ ડોલનો આકાર કેવો કહેવાય? કયો આકાર કહેવાય? ગોળ. કયો આકાર કહેવાશે? ગોળ. આ બેન પાસે કઈ વસ્તુ છે? ડબ્બો છે. ડબ્બો જોવો, ડબ્બાનો આકાર જોજો બરાબર બધાય. ચાલો, આ ડબ્બાનો આકાર કેવો છે? લંબગોળ. કેવો આકાર છે? લંબગોળ. બેન પાસે કઈ વસ્તુ છે? કંપાસ. કંપાસનો આકાર કેવો છે? કંપાસનો આકાર કેવો છે? લંબચોરસ. આ ભાઈ પાસે કઈ વસ્તુ છે? હે, બોક્સ છે. બોક્સનો આકાર કેવો છે? કેવો આકાર છે? લંબચોરસ. આ ભાઈઓ પાસે કઈ વસ્તુ છે? હે, ટાયર છે. તો ટાયરનો આકાર કેવો છે? કેવો આકાર છે? ગોળ. ટાયરનો આકાર કેવો છે? ગોળ. આપણા ઘરે પણ આવી ઘણી બધી સાધન સામગ્રી હશે આપણા ઘરે. એનો આકાર આપણે બધાએ ઘરેથી પાકો કરી લાવવાનો. તમે બધા ખાટલામાં સુવો છો તો ખાટલાનો આકાર કેવો હોય છે? ખાટલાનો આકાર લંબચોરસ. ખાટલાનો આકાર કેવો હોય? લંબચોરસ. પછી તાવડી જોઈ છે? તાવડીમાં શું બને? તાવડીમાં શું બનશે? રોટલા. તો તાવડીનો આકાર કેવો થઈ ગયો? ગોળ. આવી રીતે આપણા રસોડામાં, આપણા ઘરમાં કઈ કઈ વસ્તુનો આકાર કેવો છે ઘરે જઈને એ પાકું કરવાનું છે. આજે બધાએ પાકું કરશો? આપણા ઘરમાં કઈ વસ્તુનો આકાર કેવો છે એ પાકું કરીને આવવાનું ભાઈ. આ આપણું લેસન કહેવાય. આ શું છે આપણું લેસન? ઘરે આપણી આપણા ઘરે આપણે જે વસ્તુઓ છે એનો આકાર કેવો છે એ આપણને ખબર હોવી જોઈએ. હા, શેટીનો લંબચોરસ, સરસ. આમ દરેક વસ્તુ ઘરેથી તમારે પાકું કરતા આવવાનું છે. બધા પાકું કરતા આવશો? બધાએ લાડવા ખાધા છે? તો લાડવાનો આકાર કેવો હોય છે? કેવો હોય? ગોળ. પછી તમે સમોસા ખાધા છે? સમોસાનો આકાર કેવો હોય છે?
ત્રિકોણ. કેવો હોય? ત્રિકોણ. પછી તમે રોટલો ખાધો છે? રોટલો, રોટલાનો આકાર કેવો હોય છે? ગોળ. પછી તમે જલેબી ખાધી? જલેબી, જલેબીનો આકાર કેવો હોય છે? ગોળ. એટલે આપણે જે કઈ વસ્તુ ખાઈએ એના આકાર પણ આપણને ખબર હોવા જોઈએ. ફળ છે, ફળ છે, શાકભાજી છે, ઘરની વસ્તુઓના નામ છે, આ દરેક વસ્તુઓના જે આકાર છે એ આકાર આપણે પાકા કરવાના. દરેક વસ્તુઓના આકાર આપણને ખબર પડવી જોઈએ. શું ખબર પડવી જોઈએ? આકાર. આકાર આવડી જાય બધાને આપણા ઘરે પણ. ચાલો, આ આ દરવાજાનો આકાર કેવો છે? લંબચોરસ. દરવાજાનો આકાર કેવો? પછી આ છત્રીનો આકાર કેવો છે? ગોળ. પછી આ સફેદ બોર્ડનો આકાર કેવો છે? લંબચોરસ. આ દરેક વસ્તુઓના આકાર આપણને ખબર પડવી જોઈએ. ચાલો, પછી આ ફુગ્ગાનો આકાર કેવો છે? ગોળ. બધાને મજા આવી? બધાને આકાર ખબર પડ્યા? સરસ.